શહેરના ફુલસર વિસ્તારમાં એક યુવકને 4 શખ્સોએ ઢોર માર માર્યો હતો, જેને લઈને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા બોરતળાવ પોલીસે 4 શખ્સોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના ફુલસર વિસ્તારમાં રહેતા જયદીપસિંહ ઉર્ફે ચીનભા પ્રવીણસિંહ પરમારે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે થોડા દિવસ પહેલા બાઇક ચલાવવા બાબતે નિલેશ સાટિયા સાથે સામાન્ય બોલાચાલી થયેલ, જેની દાજ રાખીને નિલેશ સાટિયા, સુમિત જીગો અને પિન્ટો સહિતના 4 શખ્સોએ 9 તારીખે રાત્રે ફુલસર રાધે પાન સિગરેટ પીવા માટે ઊભા રહ્યા હતા, ત્યારે બોલાચાલી બાદ ગાળો આપી ઢીકા પાટુનો માર મને પાઇપ વડે માથાના ઘા ઝીકીને ઈજાઓ પહોંચાડી હતી. ઘટનાની ફરિયાદ બાદ પોલીસે ચારેય આરોપીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અરે યાર.